હેલો મિત્રો, યુટ્યુબ ફેમિલીને બધાને મારા રામ રામ. જો ખાડામાં આપણે કોલમ કેવી રીતે છાપવો ને એ હું તમને આજે કોલમ દર્શાવું, બરોબર? આપણે પેલા દોરી કરી નાખી છે. જો આ ઊભી, આ કમ્પ્લીટ દોરી બાંધી દીધી છે, જે માપ આવે ને પ્રમાણે. પછી આવી રીતે ઓરી પર ટપકાવવાનું. ઓલે આંકડી છે લાવતમાં એક. જો આવી રીતે પેલા થીર કરી નાખવાનો એકદમ ઓરીંભો, પછી આવી રીતે આમ ટપકાઈ નાખવાનું, પછી આમ નિશાન મારી દેવાનું. આવી રીતે જો આ નિશાન થાય ને ઉતારજો. જો આપણે અહીંયા નિશાન છે ઓરીંભાનું, એક અહીંયા નિશાન છે. પછી જો આવી રીતે આમ લીટી દોર નાખવાની આમ, બરોબર? પછી એક આ નિશાન, આ નિશાન, બરોબર? જો આ નકશામાં હે ને આમ જોઈ લેવાનું. કોલમ આપણો અહીંથી આમ હવા ફૂટ હે, ત્રીજો કોલમ હે, બરોબર? આ રહ્યો ઈ. અહીંથી આમ જો આ નવની સાઈઝ, આ નવની સાઈઝ અને આપણે આ હવાની સાઈઝ. નવ પંદર નો કોલમ હે. જો આવી રીતે કોલમ છાપવાની રીત આ કહેવાય. ફરજિયાત આ કોલમ છાપીને ઊભા કરવું પડે.